Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના જવાબમાં ભારતે ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનના 9 આતંકી અડ્ડાઓનો સફાયો બોલાવ્યો. ભારતની આ જીતના સમર્થનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદના નવા વાડજ, વ્યાસવાડી ખાતે તિરંગા યાત્રાની આગેવાની લીધી હતી. આ પ્રસંગે ગુજરાતના મંત્રીઓ, સાંસદો, અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી, અન્ય સાધુ સંતો, મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટરો, મુસ્લિમ સમુદાયના લોકો ઉપરાંત મોટી સંખ્યામાં લોકોએ હાથમાં તિરંગા સાથે ભારત માતા કી જય, પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે ઉત્સાહભેર ભાગ લીધો. આ તિરંગા યાત્રાઓ 23 મી સુધી ગુજરાતભરમાં યોજાશે. આ તિરંગા યાત્રાનું આયોજન ગુજરાત વેપારી મહામંડળ અને ઇન્ડિયન રેડ ક્રોસ ઉપરાંત અન્ય સંગઠનો દ્વારા કરવામાં આવ્યો હતો. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.